મિત્રો, રાજકોટમાં ઘણી બધી હેરિટેજ સાઇટ આવેલી છે, પણ રાજકોટમાં આવેલો તળાવ બંગલો તળાવ બંગલો શું તમે આના વિશે ક્યારે સાંભળ્યું છે કે નહીં? રાજકોટનો તળાવ બંગલો. જ્યાં ફ્રેન્ડ્સ, રાજકોટના આજી ડેમથી તદ્દન નજીક, આપણા પ્રદ્યુમન પાર્કથી નજીકમાં જ તળાવ બંગલો આવેલો છે, જ્યાં આપણે કહેવાય ને કે એક સરસ મજાનો આપણા રાજકોટના રાજવીઓનો જ એક મહેલ છે. આ વિડીયોનો ઉદ્દેશ્ય માત્ર ને માત્ર એક માહિતી તમને આપવાનો છે. જોઈ શકો છો કે રાજકોટનો આ તળાવ બંગલો કેટલો ખૂબસૂરત છે. તો મિત્રો, વાત કરું આ આપણા રાજકોટના તળાવ બંગલોની અદ્ભુત રોમાંચક વાતોની અને ઇતિહાસની, તો આપણું આ તળાવ બંગલો રાજકોટના રાંદરડા તળાવના કિનારે આવેલું છે, જ્યાં રાજકોટના રાજવી પરિવારો એમના ફ્રી સમય, નવરાશનો સમય અહીંયા પસાર કરવા માટે આવતા એવું કહેવાય છે. અને આ જે જગ્યા છે ને ઘણા પક્ષીઓ અને સરીસૃપો એટલે કે ઘણા સ્પીસીસનું ઘર પણ કહેવાય છે, કેમ કે બધી બાજુ ખુલ્લા જંગલ જેવી જગ્યા આવેલી છે, એટલે ત્યાં ઘણા બધા પક્ષીઓ અને સરીસૃપો વિહરતા જોવા મળે છે. અને તમને વાત કરું ઇતિહાસની, તો રાજકોટના પરમ પૂજ્ય હર હાઈનેસ ઠાકોર સાહેબ શ્રી પ્રદ્યુમનસિંહ jadeja, કે જે રાજકોટના પંદરમાં ઠાકોર સાહેબ હતા, જેમના દ્વારા આજથી લગભગ પંચ્યાસી વર્ષ પહેલા એટલે કે ઓગણીસો ચાલીસમાં ઇન્ટરનેટના માધ્યમથી મળતી માહિતી મુજબ આપણને આવી માહિતી મળે છે કે આ ઓગણીસો ચાલીસના દાયકામાં બાંધવામાં આવેલો આ બંગલો છે. અને આપણો આ તળાવ બંગલો રાજકોટના રાંદરડા તળાવ અને પ્રદ્યુમન ઝૂલોજિકલ પાર્કના ટેકરી પર આવેલો છે. અને એક વાત એવી પણ જોડાયેલી છે કે શ્રી શ્રી રણછોડદાસજી મહારાજ એમના એકાંત સમયમાં એટલે કે એના એકલતા વાસ સમયમાં આ બંગલા પર વિતાવતા અને ત્યારે આ જમીનને ધન્ય કરતા અને અહીંયાની પ્રજાતિઓને પણ આશીર્વાદ આપતા. આ મિલકત સાથે પરિવાર દ્વારા ઘણા બધા સેવા કાર્ય પણ કરવામાં આવતા રહે છે, થતા રહેતા હોય છે. તો મિત્રો, રાજકોટના આ તળાવ બંગલો વિશે તમને આટલી ખબર હતી કે નહીં, જરૂરથી કમેન્ટ્સ કરજો. અને હા, રાજકોટની જ આવી આવા હિસ્ટોરિકલ પ્લેસને જોવા માટે આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લો અને તમારે હવે કઈ જગ્યાની માહિતી જોઈએ છે ને એ કમેન્ટ્સ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું રાજકોટના આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો આપણા બીજા વિડીયો. જય હિન્દ, વંદે માતરમ.